પાછો તમારું સ્વાગત છે મારા DDZalaના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અમારે કરવાનું છે ગણપતિ વિસર્જન. તો હવે મને ગમશે નહીં અને થોડીક મારી તબિયત પણ અત્યારે ખરાબ છે, તાવ આવ્યો છે એટલે. અને આજે છે સ્કૂલમાં ટીચર્સ ડે, તો હું ગયો પણ નથી કારણ કે આમાં મને મજા નહોતી. તો આજે છે અમારે ગણપતિનું વિસર્જન. તો હવે તો મને બહુ દુઃખ થાય છે કે આટલી વાર સુધી મારા ભેગું રહ્યા ગણપતિજી, પણ હવે તેમનું વિસર્જન કરવું પડશે એટલે મને હવે મજા નહીં આવે. રોજ અમે આરતી કરી, અમે એમની પૂજા કરી અને બધા ભાઈબંધો મળીને ભેગા બધા થઈ આરતી કરી, તો એટલી મજા હું નહીં આવે કારણ કે હવે ગણપતિ જવાના છે. અને ગણપતિજી પણ આવ્યા છે આપણે. તો મિત્રો, આપણે ગણપતિજી બેસાડ્યા છે જે આવવાના છે, તો હું તમને તેની પણ મુલાકાત કરાવીશ જ્યારે તેમને અમે પધરાવશી. અને ગણપતિજી વગર તો મને મજા નહીં આવે કારણ કે હવે તો રોજનું હતું અને રોજ હું સવારના પણ આરતી કરતો, સાંજના આરતી કરતો. તો હવે એવું બધું નહીં થાય તો મને એમના વગર મજા નહીં આવે. તો બધા તો તમે મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દો. અને ફાઇનલી મારું કોમ્પ્યુટરનું અને ગણિતનું બેનું પેપર આવી ગયું છે. તો પહેલાં ગણિતનું આવ્યું હતું, તો એમાં મારે આવ્યા હતા 30માંથી 26, મેં તમને દેખાડી હતી. પણ એના પછી આજે કોમ્પ્યુટરનું જે 20 માર્કનું પેપર હોય એમાંથી મારે આવ્યા છે 18 માર્ક્સ. બધાને સાત સાત માર્ક આવ્યા છે બધાને. અને સ્કૂલમાં પણ મને એટલી મજા નહોતી, તો એ હું સ્કૂલ ગયો હતો કારણ કે પછી લખવાનું ન બાકી રહી જાય. મારા મમ્મીએ મને કીધું હતું કે સ્કૂલ ન જા, પણ ત્યારે મારે થોડુંક સારું હતું એટલે હું ગયો હતો. પછી ત્યાં જઈને મને બુખાર ચડ્યો, પછી હું સૂઈ ગયો. જો કે કાલે તો અમને કંઈ લખાયું નહોતું, એક ટેસ્ટ હતી હિન્દીની, એ મેં લખી હતી ત્યારે તો હજી પહેલો જ પિરિયડ હતો એટલે મને કંઈ થયું નહીં. પછી બીજો પિરિયડ હતો વિજ્ઞાનનો, તો એમાં અમે સ્માર્ટ બોર્ડમાં ભણતા હતા, તો ત્યારે હું સૂઈ ગયો હતો કારણ કે ત્યારે મને બહુ બુખાર હતો. અને પછી ત્રીજા પિરિયડમાં ચિત્રનો હતો, તો ચિત્રમાં મારે કમ્પ્લીટ જ હોય, તો બસમાં પણ હું નહોતો જાગ્યો, બસમાં પણ હું સૂઈ ગયો હતો. અને પછી હવે ગણપતિ જશે એટલે તો મને સાચું કહું તો નિશાળમાં પણ મને ટેન્શન હતું કે ગણપતિજી ન જવા જોઈએ, કારણ કે મને પછી નિશાળમાં પણ એવું દુઃખ થાય કે રોજની આરતી ને બધું કેવી મજા આવે બધા મિત્રો સાથે. પણ ગણપતિજી જશે એટલે પછી અમને સારું મજા નહીં આવે, અમારું મૂડ નહીં બને. અને રોજ અમે બધા ભેગા મળીને આરતી કરી એટલે એટલું મૂડ બની જાય અમારું, બધા ગીત ગઈ, થાળ ગઈ, બધું ગઈ. અને હવે તો એ જશે એટલે મજા પણ નહીં આવે. એટલે મને તો અત્યારે બહુ અત્યારે દુઃખ છે એનું કે હવે ગણેશજી જાય છે. તો મિત્રો, સવારનો હું રોતો હતો કારણ કે બાપાને વિદાય છે. તો મારા મમ્મીએ મને કીધું કે ઉદાસ ન થવા, ઓલી વખતે બાપા પાસે આવશે જ તે. તો મંદિરમાં અને આપણા દિલમાં બાપાનું સ્થાન છે જ તે. હા મિત્રો, તો આજે બાપાનો લાસ્ટ દિવસ છે, તો વિસર્જન છે અને 10 દિવસ સુધી ગણપતિ બાપા મારી સાથે રહ્યા છે, એટલે ઉદાસ પણ છું કે હવે તેમને આપણે આજે વિદાય આપવાની છે. અને હેપી પણ એટલે છું કારણ કે આ બાપા મારા સાથે 10 દિવસ સુધી રહ્યા, પણ એમને તો ખાલી પાણીમાં મૂર્તિને આપણે પધરાવવાના જ હોય છે, બાકી બાપા તો આપણા દિલમાં જ હોય છે.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. ओ गजानन ओ सर्वतमन ओ गजानन ओ सर्वतमन. बापा तेरे नाम दिल मैंने है किया, बापा हर पल में मैंने तुझे है जिया. बापा मेरा साथ जो तूने है दिया, बापा तेरी करुणा में जग जी लिया. रत्ना खचित फरा तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो बरा, रुणझुणती नूपुरे चरणी घागरिया. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
गजानन सर्वतमन गजानन सर्वतमन.
सारा जग तेरी ही तो माया, सब मेरी खातिर तू ही लाया. इस धरती का तू जो दाता, इसे संवारूंगा है ये वादा. लंबोदर पीतांबर फणिवर वंदना, सरळ सोंड वक्रतुंड त्रिनयना, दास रामाचा बटवा हे सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव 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 जय देव. जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.